અંકલેશ્વર શહેરમાં ટ્રાફિકની સમસ્યા દિન પ્રતિદિન વધી રહી છે, ત્યારે અંકલેશ્વર નગર સેવા સદન દ્વારા દબાણ દૂર કરવાની કામગીરી હાથ ધરવામાં આવતા લોકોમાં ભારે ઉત્તેજના ફેલાઈ છે અને અંકલેશ્વર શહેરમાં મુખ્ય માર્ગ પર કરવામાં આવેલા ગેરકાયદેસર દબાણના કારણે ટ્રાફિકની સમસ્યા ઊભી થઈ રહી છે અને આને લઈને વ્યાપક ફરિયાદ ઉઠ્યા બાદ કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી અને નગર સેવા સદનના મુખ્ય અધિકારી કેશવ ક્લુડિયાની સૂચના પાંત્રીસ કર્મચારીઓને બે ટીમ બનાવવામાં આવી હતી અને આ બે ટીમો દ્વારા શહેરના વિવિધ વિસ્તારોમાં મુખ્ય માર્ગને અડીને ઊભા કરાયેલા ગેરકાયદેસર દબાણો દૂર કરવામાં આવ્યા હતા અને ખાસ કરીને અંકલેશ્વરના સ્ટેશન વિસ્તારમાંથી હસ્તી તળાવ અને ચોટાનાકના તમામ વિસ્તારોમાં ઝુંબેશ સાથ આપ્યો હતો અને મુખ્ય માર્ગ અડીને ઊભા કરાયેલ દબાણી દૂર કરવામાં આવ્યા હતા અને કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે પોલીસ કાફલો તૈનાત રાખવામાં આવ્યો હતો અને પચાસથી વધારે દબાણો હટાવવામાં આવ્યા હતા.